ખાસ કરીને પાર્લામેન્ટની અંદર સ્થાનિકો, ખાસ કરીને સાંસદો બૂમો પાડતા હોય છે મોટી મોટી, તો અહીંયા આવીને જુએ હાલત આવડ્યા છે. આ રીતે કેમિકલ પાથરવામાં આવ્યું છે. આ દ્રશ્ય બતાવવા માંગીશ કે આ કેમિકલ છે. આની ઉપરથી જ્યારે વાહન ચાલે છે ત્યારે વાહન છે, મોટરસાઇકલ હોય છે તે પણ એક લપસીને રીતસર થાય છે. આ દ્રશ્ય જુઓ, આ નવનિર્મિત નેશનલ હાઈવે છે અને એમાં તિરાડો પડી ગઈ છે. ભ્રષ્ટ નેશનલ હાઈવેના અધિકારીઓ, સરકારી અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો, જોઈ લો તમે આ તમારી દુર્દશાથી આજે સરકારના જે અમારા ટેક્સના પૈસાનું પાણી થતું હોય એવું સામે આવી રહ્યું છે. તમે જ્યાં આ તિરાડો પડી ગઈ છે ત્યાં તમે આ કેમિકલ પાથરશો? તમારો જે ભ્રષ્ટાચાર કરેલો છે તમે આ રીતે તમે છુપાવશો? ક્યાં સુધી આ ગુજરાતની જનતા તમને સહન કરશે? ખરેખર તમને લોકોને શરમ આવી જોઈએ સરકાર, તમને લોકોને શરમ આવી જોઈએ. આ અહીંના સ્થાનિક અધિકારીઓને, આ નેશનલ હાઈવેના અધિકારીઓ, જે કોઈ લોકો આ વિડીયો જોતા હોય ત્યાં નોંધ લે. તમે આ રીતે રીતસરનો તમારો જે ભ્રષ્ટાચાર તમે આ રીતે છુપાવશો? ક્યાં સુધી સહન કરશે આ ગુજરાતની જનતા? એ પણ હવે મોટો સવાલ થઈ રહ્યો છે કે આ દ્રશ્ય દેશના કેન્દ્રીય મિનિસ્ટર અને માર્ગ પરિવહન વ્યવહારના મંત્રી નીતિન ગડકરીજીના દ્રશ્ય બતાવવા જોઈએ. દ્રશ્ય બતાવવા માંગીશ કે આ ડામરનો રોડ છે, આ જે આરસીસી રોડ હતો અને એના ઉપર ચાર ચાર થર અહીંયા ડામરના લગાવી ચૂક્યા છીએ અહીંના કોન્ટ્રાક્ટરો, અહીંના નેશનલ હાઈવેના ભ્રષ્ટ અધિકારીઓ. ભ્રષ્ટ અધિકારીઓ હું એટલા માટે કહીશ કારણ કે તેઓ આ જે રોડ છે આજે ખાસ કરીને તેમાં તિરાડો પડી ગઈ છે મોટી મોટી, અને તે ન બતાવવા માટે થઈ અને તેઓ આ લોકો આ ડામર પાથરી રહ્યા છે. શું આ લોકોને ખબર નથી પડતી, દેખાતું નથી? નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે una તાલુકાનું કેસરિયા ગામ છે અને કેસરિયા ગામ પર નેશનલ હાઈવે પસાર થાય છે અને નેશનલ હાઈવેના કેસરિયા ગામના ઓવરબ્રિજ ઉપર અમે છીએ અને અહીંયા કંઈક ભ્રષ્ટાચારની બૂમો છે તે જોર જોરથી સંભળાઈ રહી છે. એટલા માટે થયું કે આ દ્રશ્ય દેશના કેન્દ્રીય મિનિસ્ટર અને માર્ગ પરિવહન વ્યવહારના મંત્રી નીતિન ગડકરીજીના દ્રશ્ય બતાવવા જોઈએ. દ્રશ્ય બતાવવા માંગીશ કે આ ડામરનો રોડ છે, આ જે આરસીસી રોડ હતો અને એના ઉપર ચાર ચાર થર અહીંયા ડામરના લગાવી ચૂક્યા છીએ અહીંના કોન્ટ્રાક્ટરો, અહીંના નેશનલ હાઈવેના ભ્રષ્ટ અધિકારીઓ. ભ્રષ્ટ અધિકારીઓ હું એટલા માટે કહીશ કારણ કે તેઓ આ જે રોડ છે આજે ખાસ કરીને તેમાં તિરાડો પડી ગઈ છે મોટી મોટી, અને તે ન બતાવવા માટે થઈ અને તેઓ આ લોકો આ ડામર પાથરી રહ્યા છે. શું આ લોકોને ખબર નથી પડતી, દેખાતું નથી? એક દ્રશ્ય બતાવવા માંગીશ, કેમેરામેનને કહીશ મારી પાછળ આવે. આ દ્રશ્ય જુઓ, આ લોકો અત્યારે જે આ ભ્રષ્ટાચારની બૂમો પાડી રહ્યા છે અને જ્યાં જ્યાં તિરાડો લાગી છે ત્યાં ત્યાં આ લોકોએ અહીંયા કેમિકલ પાથર્યું છે. કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો ઝૂમ કરીને બતાવે, ખબર પડે આ લોકોને કે આ નેશનલ હાઈવેની હાલત છે. સોમનાથ ભાવનગર ફોર્ટેક હાઈવે વારંવાર ઘણી જગ્યાઓ ઉપર આ દશા છે. ઘણી જગ્યાઓ પર, ઘણા ઓવરબ્રિજ ઉપર તમે સોમનાથથી નીકળો અને ભાવનગર પહોંચો ત્યાં સુધીમાં ઘણા ઓવરબ્રિજો ઉપર આ રીતે રીતસરના કહી શકાય કે આ રીતના કાપા પડી ગયા છે. રીતસરનો રોડ છે તે ફાટી ગયો છે, પરંતુ પ્રશાસન અને શું કરી રહ્યું છે તે ખબર નથી પડતી. નેશનલ હાઈવેના ભ્રષ્ટ અધિકારીઓ શું કરી રહ્યા છે? અને ખાસ કરીને પાર્લામેન્ટની અંદર સ્થાનિકો, ખાસ કરીને સાંસદો બૂમો પાડતા હોય છે મોટી મોટી, તો અહીંયા આવીને જુએ હાલત આવડ્યા છે. આ રીતે કેમિકલ પાથરવામાં આવ્યું છે. આ દ્રશ્ય બતાવવા માંગીશ કે આ કેમિકલ છે. આની ઉપરથી જ્યારે વાહન ચાલે છે ત્યારે વાહન છે, મોટરસાઇકલ હોય છે તે પણ એક લપસીને રીતસર થાય છે. એ રીતે આ ઓવરબ્રિજની હાલત છે. રીતસરના એમાં કાપા પડી ગયા છે, છતાં પણ આજની તારીખ સુધી કોઈ અધિકારીઓ અહીંયા જોવા નથી આવ્યા. ફક્ત ને ફક્ત ભ્રષ્ટ અધિકારીઓ તેના કારનામા છુપાવવા માટે જે જે રોડ જ્યાં જ્યાં ફાટી ગયો છે, જ્યાં કાપા પડી ગયા છે, રીતસરના જે ગાબડા પડી ગયા છે ત્યાં ડામર પાથરી અને ભ્રષ્ટાચારને તમે આ રીતે બંધ કરાવશો? કઈ રીતે ચાલશે? સરકાર જવાબ આપે. દેશના કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીજી જો કદાચ આ મારો વિડીયો જોઈ રહ્યા હોય, ગીરની વાતની જો ટીમનો અહેવાલ આપને સુધી પહોંચ્યો હોય તો જવાબ આપે એક્સ પર કે આ રીતે હાલત ના હોય. નવનિર્મિત જે નેશનલ હાઈવે છે ત્યાં મોટી મોટી તિરાડો પડી ગઈ છે અને વારંવાર વિરોધ પક્ષના તરીકે નેતાઓ છે તે વારંવાર સોશિયલ મીડિયામાં અને અધિકારીઓને લેટર લખતા પણ નજરે પડ્યા છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે નેશનલ હાઈવે છે, નવનિર્મિત છે અને એમાં પણ મોટી મોટી તિરાડો પડી ગઈ છે, પરંતુ આજ દિન સુધી કોઈ અધિકારીઓ, કોઈ સાંસદો, કોઈ ધારાસભ્યો આ રોડમાં જે તિરાડો પડી ગઈ છે તેને ખુલ્લી પાડવામાં નિષ્ફળતા મેળવી હોય એવું લાગી રહ્યું છે. હું મારા ગીરની વાતના અહેવાલથી આપણે દ્રશ્ય બતાવવા માંગીશ. આ દ્રશ્ય જુઓ, આ નવનિર્મિત નેશનલ હાઈવે છે અને એમાં તિરાડો પડી ગઈ છે. ભ્રષ્ટ નેશનલ હાઈવેના અધિકારીઓ, સરકારી અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો જોઈ લો તમે, આ તમારી દુર્દશા આજે સરકારના જે અમારા ટેક્સના પૈસાનું પાણી થતું હોય એવું સામે આવી રહ્યું છે. તમે જ્યાં જ્યાં આ તિરાડો પડી ગઈ છે ત્યાં તમે આ કેમિકલ પાથરશો? તમારો જે ભ્રષ્ટાચાર કરેલો છે તમે આ રીતે તમે છુપાવશો? ક્યાં સુધી આ ગુજરાતની જનતા તમને સહન કરશે? ખરેખર તમને લોકોને શરમ આવી જોઈએ સરકાર, તમને લોકોને શરમ આવી જોઈએ. આ અહીંના સ્થાનિક અધિકારીઓને, આ નેશનલ હાઈવેના અધિકારીઓ જે કોઈ લોકો આ વિડીયો જોતા હોય ત્યાં નોંધ લે. તમે આ રીતે રીતસરનો તમારો જે ભ્રષ્ટાચાર તમે આ રીતે છુપાવશો? ક્યાં સુધી સહન કરશે આ ગુજરાતની જનતા? એ પણ હવે મોટો સવાલ થઈ રહ્યો છે.